ये सिपाही रामदेव के देख के हमको लूट लिए। तो है सिपाही, आज छुट्टी से आप रामदेव जरूर हमारे वाला आएगा। आज बिल्कुल रजा सिपाही कोई आवो तो सिपाही खान खास ध्यान રાખો।
હાલો.
હાલો. એ ભાઈ,
હો.
તમે કોણ છો?
સિપાહી.
આ એમને કોકે બેન ને ભાઈ નીકળ્યા હતા હાંડિયો લઈ લઈ.
હા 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 હા
હે, તેને તમે કહેવાય છે માલ લઈ લીધો,
હા, અમે માલ લઈ લઈ.
માલ લઈ લીધો, મને ભાગ દ્યો.
હા, એમાં તમને શેનો ભાગ દઉં?
હે,
એમાં તમને શેનો ભાગ દઉં?
એ મારા દીકરા મારી ફરતા ફરતા ફરે મને લૂંટી ન લેતા કે હું તમાર જેવો જ છું. મને ભાગમાં રાખો.
આવતા રહ્યો બીજું હું.
આવતો રહો ને.
હા,
માલનો પેલા ભાગ દ્યો.
માલમાં ભાગ ન મળે,
તો કેમ આવું? માલમાં ભાગ દ્યો તો આવું ને.
કેમ કે અમારા બાપુને વાત કરવી પડે. અમારે
તો બાપુ વળે તમારા કોણ છે?
દિલ્હીના બાદશાહ.
દિલ્હીના બાદશાહ એમ ને? તમે શું થાવ?
અને ઈદ કરવું પડે, ભાગ જોતો હોય ને તો આ ઈદ કરવું પડે, ભાગ જોતો હોય તો.
હે, યુદ્ધ કરવું પડે, પણ મને નથી આવડતું, શું કરીશ?
હા, અરે તમને ખોટું બોલો છો, ખોટું બોલો છો.
હે, તો મારે કાંઈ નથી, હું હાલ્યો. મને માલ દ્યો ને તો હું તમારા ભાગમાં રહું,
પેલા તમારે ઈદ કરવું પડે, પછી માલ મળે.
પણ માલ તો દેખાડો. હે, માલ તો દેખાડો.
બાપુ,
બોલો સિપાહી.
એ માલ જે કરવાનું કે
અરે સિપાહી, એટલે અમે યુદ્ધ કરો.
અમારે ઈદ કરો, અમારા બાપુનો હુકમ છે.
હા, મારા બેટા વાળા, તમે કોઈ હારે યુદ્ધ કરો છો? યુદ્ધ?
હા, એ હા હા, તો અમારે હારે રહેશે એટલે શીખી જાય.
હે, મને શીખવાડજો કેવી રીતે કરાય. આવડી જશે? હાલો કઈ.
હાલો, યુદ્ધ કર્યા પહેલા માલ તમારા બાપનો નથી, હું માલ લેવા આવ્યો છું. માલ લાવો.
પણ આમ જાઓ, અમે આવી જાવ, બીજું હોય.
કાંઈ વાંધો નહીં.
તમારામાં તાકાત હોય તો માલ અમારા બાદશાહ ભાઈ લઈ લ્યો.
હા, હાલો, તાકાત હશે ભાઈ.
એમ કે તમે રણુજાના મુજાવશો અને ઈ રણુજાનો રાજા રહ્યો ને, એ સિયાસી હોય મારો બાદશાહ ભાઈ માલ લઈ જાઓ.
એવું છે, એવું કે તમે? હા હા, કાંઈ વાંધો નહીં. હાલો તો હવે કંઈક કરું.
તો આવી જાવ લ્યો.
હાલો મારે હા સિપાઈ. હા દીકરા સિપાઈ, હા.
હાલો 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 હાલો.
કમા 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 પિન દાદી કમારે મારા હિંદવા વીરના દાદી કમા રણદા નારાયણે દાદી કમા મારા.
દાદી કમા મારા, દાદી કમા મારા, રણુજાના રાય ને દાદી કમા, દવા પીરે દાદી કમા, રણુજાના રાય ને દાદી કમા.
કમા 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 વીર દાદી કમા.
કમા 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 પીરે દાદી કમા મારા, રણુજાના રાય ને દાદી કમા, દવા પીરે દાદી કમા, રણુજાના રાય ને દાદી કમા.
અરે બિરબલ, અરે બિરબલ, તું તો એક સિટીનો સાકર છો અને તને મને મારતા મને દયા આવે. મને માલ દઈ દે એટલે હું અહીંથી પાછો વયો જાઉં.
હે રામલા, હવે બાદશાહને બીરબલ છું, મારા હાથમાં આવેલો માલ આજ કોઈની તાકાત નથી દીધી કે આજ બીરબલ પાસેથી લઈ રામલા.
અરે એટલા જ ના સમજાવી. અરે બિરબલ, તું બાદશાહનો જમણો હાથ છો. જો તું માલ દઈ દે તો એમાં તારી ભલાઈ છે. માલ દઈ દે મને.
હે રામલા, બીરબલના હાથમાં આવેલો માલ આજ પાછો જતો નથી.
તો બિરબલ,
હા.
તો તારો એવું કેવું થશે ને મારે હારે યુદ્ધ કરો.
હા રામલા.
કાંઈ વાંધો નહીં, હાલ થઈ.
યુદ્ધ રામદેવ.
જય રામદેવ. જય રામદેવ. હા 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 હા. યો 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 યો. જય રામદેવ. યો યો. જય જય રામદેવ. હા હા હા. યો યો.
અરે બીરબલ, તને હું કહેતો તો, સમજાવતો તો કે સમજી જા, એમાં તારી ભલાઈ છે.
હા રામદેવ.
અરે બીરબલ, પણ જઈને તારા બાદશાહને સંદેશો આપી દે. આજે તારા રે બાદશાહને દયને આટલો કે છે.
જય રામદેવ.
અરે આજે તારા રે બાદશાહને દયને આટલો કે છે.
જય હા બાપા.
અરે આજે હવે સોના તારા તારા
એ હા બાપા.
અરે આજે તારા રે બાદશાહને દયને આટલો.
અરે આજે નીચે રે ટેબલ ઉપર રામ દે એની ઉપર રામદેવ નીચે રે ટેબલ ઉપર રામ રમે. રામદેવ મા હે બાપા. એ હવે પછી નહીં કરો
અરે બીરબલ, તો સાંભળ મારી વાત.
તારા બાદશાહને સંદેશો દેજે, 999 આજે મોંગલાને ત્રણને માર્યાને મને સમાચાર લઈને મોકલ્યો છે. તારા બાદશાહને જઈને સંદેશો દઈ દેજે. જા, તારી અત્યારે હું જીભ કાપી નાખું છું.
હા.
જ્યારે તારા બાદશાહ આમ આવશે ત્યારે હું સુપ્રત તને પાછી જીભ આપીશ.
હા.
આહા, સાલ.
બોલો રામા પીરની જય.
માલ તો લઈ લીધો, પણ હારો હાર બાદશાહને ખબર નથી કે રણુજાની અંદર પીર પ્રગટ પરસા પૂરી રહ્યો છે. તો સાલ હું દિલ્હીને ઘોડે પલાણ માંડીને દિલ્હીને ચોકની અંદર દિલ્હીના બાદશાહને પડકાર મારું. બાદશાહ, આજ દિલ્હીના ચોક મારે રામદેવ એકલા ભાઈ.
આજે દિલ્હીના ચોક મારે રામદેવ એકલા રે ઊભા.
બાદશાહને મારું બાદશાહને મારું
જય જય રામદેવ.
રામદેવ એકલા.
જય બાબા રામદેવ.